એલસીબી પોલીસે સિહોરથી વરતેજથી BHAVNAGAR તરફ આવી રહેલો છોટા હાથીમાં ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી લીધો હતો. જ્યારે ઈસમને ઝડપી લેતા પૂછપરછ કરતા જ્યારે બે ઈસમોને ઇંગ્લિશ દારૂનો જથ્થો દેવાનો હતો, જેને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી. એલસીબી પોલીસના સ્ટાફના માણસો ખાનગી વાહન BHAVNAGAR ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે એક છોટા હાથી લોડિંગ વાહન રજિસ્ટર નંબર GJ 04 AW 1362, જેમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને સિહોર તરફથી BHAVNAGAR શહેર તરફ આવે છે. જે હકીકતની સાથેના સ્ટાફના માણસોએ તુરંત જ બાતમીવાળી જગ્યાએ વોચ રાખતા રંગોલી ચોકડી, નંદનવંદન હોટલ પ્લાઝા હોટલની સામે રોડ ઉપર છોટા હાથી લોડિંગ વાહન સહિત તેને રોકતા છોટા હાથીમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો સહિત ડ્રાઈવરને રોકી તેને પૂછપરછ કરતા તેનું નામ રવિભાઈ ઉર્ફે ડીજે અમરસિંહભાઈ રાઠોડ, ધંધો ડ્રાઇવિંગ, રહે અક્ષરપાર્ક, મફતનગર, સંતોષીનગર, કૃષ્ણા પાઉંભાજી પાછળ વાળાને ઝડપી લઈ ઇંગ્લિશ દારૂનો જથ્થો કિંમત રૂપિયા 4,68,760ના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. જ્યારે આ દારૂ ઘનશ્યામભાઈ ઉર્ફે ડીજે બુદલિયા, રહે સિહોરવાળા પાસેથી લાવ્યો હતો અને અક્ષરપાર્ક સોસાયટીમાં રહેતા ભરતભાઈ વિભાભાઈ સોટિયાને ઇંગ્લિશ દારૂનો જથ્થો તેમજ અમિત ઉર્ફે અક્ષય દલપતભાઈ મકવાણા, રહે કુંભારવાડાને દારૂ પહોંચાડવાનો હતો, જે બંને શખ્સોને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી.